માયસેલ્ફ જાગૃતિ બ્રહ્મભટ્ટ, નરોડા Amrutalay સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ અંકલને મળ્યું છે. જ્યારે સૌ પ્રથમ આવ્યા ત્યારે વ્હીલચેરમાં હતા અંકલ, પોતે ચાલી નહોતા શકતા, બોલી નહોતા શકતા અને આજે અમૃતાલયની વન મંથની દવા લીધા પછી અંકલ ચાલીને આવી શકે છે. જુઓ, અત્યારે એમને ખાલી નોર્મલી સપોર્ટની જરૂર છે. અંકલ પોતે ચાલી રહ્યા છે. આપણી વન મંથની દવાનું જે પરિણામ મળી રહ્યું છે અને અત્યારે જુઓ, એમને નોર્મલી ખાલી સપોર્ટની જરૂરત છે અને બેસ્ટ એવું રિઝલ્ટ અંકલને મળ્યું છે. જે એમને મગજની નસો સુકાતી હતી, સાથે ખેંચની પણ તકલીફ હતી અને આજે આપણી સામે પેશન્ટ અહીંયા ચાલીને આવ્યું છે. જ્યારે સૌ પ્રથમ આવ્યા, ફરી હું રિપીટ કરી રહી છું, ત્યારે વ્હીલચેરમાં આવ્યા હતા. આજે બહુ સરસ રીતે અહીંયા ચાલીને દવા લેવા માટે આવ્યા છે. જુઓ, આપણે જોઈ શકીએ છીએ, સાથે એમના સન છે, પૂરો પરિવાર છે. સરસ એમને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલયનું બેસ્ટ રિઝલ્ટ છે. Thank you.